નંદન ગજાનંદ. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ. જય મા સુમણીજી સિકોતર.
જય સિકોતર.
હકડો ભાણેજ અને હકડો મામો.
વાહ, જય વાછરા.
બો. અને ભેરો અસાંજો વીર વછરાજ, ગોઢાણા ખસ્ત્રી જો ધણી અને ખતુંબે જો ધણી.
જય રામ.
અસીં મામો ભાણેજ બો હે. હા, અજ હી મુરુ માણેક જે મંદિર में અસાંજો મહાન ક્રાંતિકારી હી મુરુ માણક, સમ્યા માણક પ્રથમ.
બરોબર.
અને ઈસવીસન 1804 જે સમ્યો ડાડો પ્રથમ અંગ્રેજ સામું યુદ્ધ શરૂ કે.
અરે અરે.
અને ઓહો, પાણી ભૂલ થઈ. હા, આ બહુ ઉતાર્યું થીંદા. તો તॾાં ही 16 વરે હતે દ્વારકામાં રહીને ધીંગાણું કે. અને હી અસાંજો અસલી પોશાક. હા, હી અસાંજો અસલી પોશાક, બરાબર. તો જય દ્વારકાધીશ, જય ખિસ્ત્રીન ગોઢાણ જા. માતા ગૌરી નંદન ગજાનંદ. આ અમે મામો ભાણેજ બે, એક સિંધપતિ સુમરાના વંશમાંથી, એની કુળદેવી સિકોતર માતા, અને બીજો દ્વારકાધીશ રણછોડરાય, રાજા રણછોડરાયના વંશમાંથી વજ્રનાભની 80મી પેઢીએ દેવેન્દ્ર, દેવેન્દ્રના ચાર પુત્રમાં નરપતજીના વંશજ જામ, હા, જાડેજા થયા. અને જાડેજામાંથી ઓખા મંડળના આ દ્વારકાધીશને વાઘા પહેરાવ્યા એટલે પ્રથમ, એટલે અમે વાઘેર કહેવાના. તો આ અમારા મહાન પૂર્વજો જે છે થઈ ગયા આગળ અને અંગ્રેજો સામે 28 28 વર્ષ યુદ્ધ કીધું. એની આ ખાંભીયું દ્વારકામાં દર્શન હોટલની બાજુમાં મોજૂદ. મેં કાનાભા હડાભા માણેકે, અમારે રાજતિલક હતા, પેથાણી પરિવાર, તેને આ કાગળિયાથી સરકાર તરફથી જમીન આ મેળવી અને અહીંયા આ ખાંભીયું જે જૂની હતી એની જગ્યાએ નવી ખાંભીયું સ્થાપન કરાવે. હવે આ અમારી કુળદેવી આશાપુરા અને કરદેવી ઘેલી ગાત્રાળ અને આ સિંધપતિ સિકોતર કુળદેવી માતાજી જે છે એ અમારા આ ભાણેજ જે સૂર્યવંશી સોલંકી વંશમાંથી, હા, દોદા સુમરાના વંશજો, ભૂંગર સુમરાનો પુત્ર દોદો સુમરો નગર અને આ દોદા સુમરાના વંશમાંથી થયેલા. હા, તો આ આજે અમે અમારા આ જે પૂર્વજોના પોશાક છે એ આ રજૂ કરીએ છીએ. આ સમ્યા માણેકના પુત્ર મુરુ માણક, જેને 16 વર્ષ સુધી આ દ્વારકાની ભૂમિમાં અહીંયા મેરિયન કેપ્ટનને મારી અને પોતે વીરગતિએ એ રાતના ગયા. 16 વર્ષ યુદ્ધ કીધું પ્રથમ. અને દ્વારકાધીશના મંદિરને બચાવવા માટે ગોદડામાં ગોળા અમારી બહેનો દીકરીઓ અને અમારા જે વંશીઓ હતા એની રોયકા અને એ આ વાઘેરું એ જેને અંગ્રેજોને એક ક્ષણ પણ ઝંડો ચડાવવા ન દીધો એનો. તો આ અમારા પૂર્વજની અહીંયા ખાંભિયું મેં આ આજથી 15 વર્ષ પહેલાં અહીંયા અમે આ મારો ભાણેજને અમારી બધાની હાજરીમાં અહીંયા સ્થાપન કરેલ છે અને સરકાર તરફથી અમને આ જગ્યા મળેલ છે. તો અહીંયા આ અમારો અસલી પોશાક કે જે આ ભેટ, હા, આંગળી, પછી આ પાઘડી, હા, આ અમારો વંશજોનો અસલી પોશાક. આજે પણ તમને અફઘાનિસ્તાનમાં આ પોશાક જોવા મળે, પછી બલોચિસ્તાનમાં આ પોશાક જોવા મળે, પાકિસ્તાનમાં આવેલા બલોચિસ્તાનમાં, અને રાજસ્થાનમાં પણ મળે, બરાબર? અને આ પોશાક આજ ઓખા મંડળમાં પણ, ગુજરાતમાં પણ આ પોશાક તમને જોવા મળે. તો આ અમારા પૂર્વજોની યાદીમાં આ હું એક વિડીયો શેર કરું છું, બરાબર? તો આ અમારા પૂર્વજ થઈ ગયા છે મુરુ માણેકને વેરસી માણેક, બે સગા ભાઈ, જેમને તે પછીનો જે મુરુ માણેક થયો એ આ સમ્યા માણેકના પુત્ર મોટા સર્વથી આપણે સાદુર માણેક, અને સાદુર માણેકના બાપુ માણેક, ને બાપુ માણેકના મુરુ માણેક, દેવો માણેક, ધનુ માણેક ને ગજુ માણેક, આ ચાર પુત્ર, જેની 12 વર્ષમાં 6 વર્ષ ઓખા મંડળમાં યુદ્ધ કીધું અને 6 વર્ષ બરડામાં કીધું, જેનું મંદિર પણ મેં વાછોડા ગામની અંદર છેલ્લે વીરગતિએ મુરુ માણેક અને વેરતી જગતીઓ અને નાગસિંહ તુંબેલ ચારણ, બરાબર, કાર્યો, અને તે પછીનો એક અમારો ઉઢા જામનો પરિવારમાંથી થયેલા ધાણક સોની, આ ચારની ખાંભીઓ મેં બેસાડેલ અને ધામધૂમથી એનું મંદિર પણ બનાવેલ વાછોડા ગામમાં, બગવદરથી 1 કિલોમીટર, 1.5 કિલોમીટર પૂર્વની દિશામાં. તો આ કામ મને ભગવાન માતાજી, અમારી કુળદેવી આશાપુરા અને દ્વારકાધીશ અને શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને ખિસ્ત્રીના ગોઢાણાવાળા દાદાની પ્રેરણાથી હું મેં એ મંદિર 14 વર્ષ સંભાળ્યું અને 14 વર્ષ ત્યાં સેવા કરતી અને હજી પણ હું કરવા જાઉં છું. તો જય માતાજી, જય દ્વારકાધીશ, અને જય રણછોડ.
જય રણછોડ.
આ જન્માષ્ટમી, અમારા દાદાનો આ જન્મદિવસ છે, તો આ ફૂલ બૂલ ચડાવ્યા, હે, અને આરતી વગાડીએ છીએ. અને અમે મામુ ભાણેજ અહીંયા બેઠા છે. જો આ એક કેપ્ટનને જે માર્યો એની આ નિશાનીના આજે પણ તકતી મોજૂદ છે, સમજ્યા? જો આ રહી, આ તકતી મોજૂદ છે કે જે ઈસવીસન 1804માં, હા, થી યુદ્ધ શરૂ થયું અને ઈસવીસન 1820 નવેમ્બરની મધ્યરાત્રિએ આ કેપ્ટનને માર્યો, એનો લેખ આ રહ્યો, જો જોઈ લ્યો, ઈસવીસન 1820 નવેમ્બર, જો આ રહ્યો. હા? અહીંયા લખણ, એનું કા નામ હતું કેપ્ટન મેરિયટ. હે, એનો લેખ છે આ રહ્યો, જો. હા, આ એનો લેખ છે કે આ કેપ્ટન કેટલી સત્તા હતી એના આગળ. હા, અને એ સિંધમાંથી વાણ ભરી અને 25 વાણ ભરીને સોંજર કહેતા ચાઇનાના માણસો ભાડુંથી લઈને અહીંયા આવ્યો હતો. મુરુ માણેકનો છેલ્લો દિવાણો રાતના અહીંયા થયો અને રાતના અહીંયા આ ભથાણ ચોકમાં ભઠ્ઠ કાઢી નાખી સોંજરોની. ત્યાં એક દોહરો દીધો કે મૂળવે ચીચોડો માંડ્યોનો વાઘેર ભરડે વાળ, સોંજરની કીધી શેરડી તેદી માતા ગોમતીજી થઈ લાલ ગુલાલ. હા, આવા દોયરા હજી પણ મોજૂદ છે અમારા પૂર્વજોના આ બારોટ ગઢવી પાસે, બરાબર? તો જય માતાજી. હવે આપણે આ, હા, આ અમારા સમ્યા દાદાના દીકરા આ મુરુભા માણેક અને વેરસીભા માણેક અને આ અમારા ભક્ત શિરોમણી કે જેની મસ્તકમાં અત્યારે મંદિરની બાજુમાં દક્ષિણ બાજુમાં ગાદી મંદિરને સાવ અડીને જ મોજૂદ છે, જે અમારા પૂર્વજોની ગાદી, જેની હમીરજી જાડેજાએ આવી અને સ્થાપન કરી અને કનક ચાવડા પાસેથી રાજ લઈને દ્વારકાધીશને રાજ તિલક કરી અને રાજા તરીકે જાહેર કર્યો કે આજ પછી મારા વંશમાં પોતાને કોઈ રાજા નહીં કહે. આજ દી સુધી અમારા વંશજોમાં કોઈ રાજા કહ્યો નથી. અને બાજુમાં ગાદી સ્થાપીને રાજા દ્વારકાધીશનો રાજને ચલાવ્યું છેઠ છેલ્લો સમ્યા માણકથી માંડીને છેઠ બાપુ માણેક સુધી, હા, છેલ્લો એના પુત્ર પોતરા સુધી. તો ત્યાર સુધી પછી અંગ્રેજોએ અહીંયા ગાયકવાડ અને અંગ્રેજોએ ઓખા મંડળ ઉપરની જમીનને અમારા ચાર પૂર્વજોને પકડી ગયા અને એના હિસાબે એને આ સત્તા સંભાળી લીધી. અને પછી એ લોકોએ આ બધું બ્રાહ્મણો બેસાડ્યા. બાકી ત્યાં સુધી અમારી પૂજા અને અમે જ પૂજા કરતા. આ સમ્યા માણકના દીકરા ઈસવીસન 1804થી પાંચ પુત્ર થયા. પહેલાં મોટા સાદુર માણેક, પછી સાંગો માણેક, જોધા માણકનો બાપ, મુરુ માણેક ત્રીજા નંબરના, પછી વેરસી માણક ચોથા નંબરના અને પાંચમા નંબરના છેલ્લા પાચારિયા માણક. આ પાંચ પુત્રના માંથી બે પુત્ર વીરગતિને પ્રાપ્ત થયા અને બે પુત્રનોમાંથી એક બે પુત્રનો વંશ આવેલો, એમાં સાંગા માણકનો એક જોધા માણક થયા અને જોધા માણક પછી એનો નરવંશ. અને બાપુ માણકના જે મુરુ માણકને ચાર દીકરા થયા, એમાં છેલ્લા જે એના પુત્ર ગજુ માણક હતા એનો વંશ અત્યારે પણ મોજૂદ છે. અને અમે માપ માણેકથી માપાણી કહેવાના અને અમારો આ રાજતિલક ત્યારથી અમે માપ માણકના ત્રણ દીકરા, એમાં સર્વથી મોટા પેથા માણક જે રાજતિલક હતા, પછી નાના ભાઈને રાજતિલક આપ્યો, હા, દુદા માણકને, અને પોતે લાડવાની જગ્યા સંભાળી. અને સર્વથી મોટા સાદુર માણક કે જે વરવાળા અડધો ને અડધો વસઈ, અને સર્વથી મોટા આપણે પેથા માણક જેની રાજતિલક દ્વારકાનો રાજતિલક સંભાળ્યું અને દ્વારકાનો ગ્રાસ. એનાથી નાના જીયા માણેકે વરવાળા અને વસઈ અડધો સંભાળ્યું અને જે દુદા માણક હતા એની લાડવો સંભાળ્યો. તો પછી એ ભગત હતા એટલે આ બે ભાઈઓએ ગ્રાસના અદલી બદલી કરી અને દ્વારકાનો રાજ અમારા દાદા પેથા માણેક એને આપ્યો. અને પૂજારી એ પૂજારી એ પૂજાપાઠ કરતા પહેલેથી બચપણથી, એટલે રાજતિલક પણ એને આપ્યો. ત્યાંથી રાજતિલક થયા, નહીં તો પેથાણી મૂળ રાજતિલક. જય માતાજી. આ અમારો ઇતિહાસ અને આ અમારો આ પહેરવાશ.
જય રણછોડ. જય.
આ બાપ દાદાનો અમારો પહેરવાશ થયો. હે, અમારા પૂર્વજોનો. આજ તમને અફઘાનિસ્તાનમાં પણ જોવા મળે, પાકિસ્તાનમાં પણ જોવા મળે, બલોચિસ્તાન ને, હે, અને તમને આ ગુજરાતમાં પણ, રાજસ્થાનમાં પણ આ પહેરવાશ તમને જોવા મળશે. પાઘડી, મૂછ, હા, આ મૂછનો વર અમારો ઉતરેલ નહીં. અંગ્રેજોને અહીંયા 28 વર્ષમાં એક ક્ષણ પણ એ અમારા પૂર્વજોએ પોતાનો એનો ઝંડો ચડાવવા ન દીધો ને દ્વારકાધીશનો 52 ગજની ધજાને ઉતારવા દીધી નહીં. અને આ પહેલી ધજા અમારી આ જે છે 52 ગજની, એ અમારા માપદાદાએ સર્વપ્રથમ ચડાવી અને આમાં શિવની મારા પૂરી કરી, રૂંઢ મારા 108ની જે રૂંઢ મારા થાય એમાં 56 પગથિયા અને 52 ગજની ધજા. ત્યારે આ મોહમ્મદ બેગડાને નિમિત્ત બનાવી અને એને આપજસ આપી અને મંદિર 50 ફૂટ દ્વારકાધીશે તોડાવી અને એ મૂર્તિ વિનાનો 100 વર્ષ સુધી અમારા દાદાએ મંદિરની પૂજા કરીને જીર્ણોદ્ધાર કરાવી અને સાવિત્રીબાગમાંથી આ મૂર્તિ કઢાવી અને અહીંયા એનું પ્રકાશાનંદજી મહારાજને બોલાવી અને વિષ્ણુ યાગાર યજ્ઞ કરાવી અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલ. ત્યારથી અમે માપાણી પરિવાર રાજતિલક તરીકે પૈડાવીએ છીએ. જય મહાન પુરુષ અમારા પૂર્વજ સમ્યા માણેક. હા, આ મહાન ઇતિહાસ છે અને આ અમારા પૂર્વજોનું મંદિર. અત્યારે હું કાનાબા આડાબા માણેક, મૂળ ગામ તો દ્વારકા, પછી લાડવા અને તે પછી અમારા દાદાને મહાકાળી ધ્રેવાડ તેડી ગઈ ચાવડાનો નાશ કરવા અને અહીંયાથી અમે પેથા માણકના વંશજોમાંથી મોડ માણકનો વંશજ. અત્યારે 4 ગામ છે અમારા. હા, ધ્રેવાડ, મેરીપર, ભીમપરા, જૂની ધવાડ, આ 4 ગામ છે, બરાબર. અને અમે 4 ગામના વંશજો અને લાડવામાં પાચાર્ય માણક, જે પેથા માણકના બે દીકરા, એમાં મોટા મોડ માણક અને નાનકડા પાચાર્ય માણકનો એક જ ગામ અત્યારે લાડવામાં વસે છે દ્વારકામાં. હા, અને આ અમારા બધા જૂના ફોટા છે જે રાજતિલક થયા જેટલા જેટલા એ સર્વના ફોટા છે. ઉપર અમારી મા સુખદેવી બેઠી છે, આ ઘોટાણાવાળો બેઠો છે અને આ અમારી મા સરદેવી બેઠી છે. હા, આશાપુરા દાતરાળ અને વચમાં ઘોડાનો ધણી, ગોઢાણા પિસ્તીવાળો. જય દ્વારકાધીશ. હે જય. અને રાજા રામચંદ્રજીની સીતા માતા, અત્યારે મને સીતા માતાજીની સેવા કરવાનો અવસર પૂરેપૂરો મળી ગયો. આ મારા મિસ્ત્રીના થડાનો ફોટો. હા, અને આ અમારો પરિવાર આખાનો ફોટો અને એમાં અમે આ આજ મામુ ભાણેજ જન્માષ્ટમીના દિવસે આ વિડીયો ઉતારીને હું રજૂ કરું છું. જય દ્વારકા, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. શિવ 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 સિદ્ધેશ્વર મહાદેવ કી જય.